નવા વર્ષનું શું પ્લાન છે? જો મિત્રો સાથે દારૂ પાર્ટી કરવાનું વિચારી રહ્યા હો તો વિચાર બદલી નાખજો. અરે અરે, કેમ એવું કહી રહી છું? તેના માટે જોવું પડશે આ રિપોર્ટ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. કારણ કે આ તમારું સ્વાસ્થ્ય જ નહીં પરંતુ આવનારું વર્ષ પણ બરબાદ કરી દેશે. તમે ઘણીવાર લોકોને એવું કહેતા સાંભળતા હશો કે યાર, એક પેગમાં શું થઈ જાય, પરંતુ અહીં હું તમને એવું કહીશ કે એક દારૂનું ટીપું પણ તમારા જીવનને બરબાદ કરી દેશે. National Institute on Alcohol and આલ્કોહોલિઝમના પ્રમાણે દારૂનો પહેલો ઘૂંટ પીતા જ તે તરત જ બ્લડ સ્ટ્રીમમાં પહોંચી જાય છે. માત્ર 30 સેકન્ડમાં તે તમારા મગજમાં અને 5 મિનિટમાં દારૂનો 90% ભાગ પેટ સુધી પહોંચી જાય છે, જેમાંથી 10% ભાગ છે એ તમારા પરસેવાથી બહાર નીકળી જાય છે, જ્યારે 90% ભાગ છે એ તમારો લીવર છે એ પ્રોસેસ કરવા લાગે છે. એટલે સરવાળે દારૂ તમારા આખા શરીર પર અસર કરે છે. તે માટે જ સારું એ જ રહેશે કે તમે નવા વર્ષની પાર્ટીમાં દારૂ સ્કીપ કરી દો. એટલે જો તમે લીકરને સ્કીપ કરો છો તમારા નવા વર્ષની પાર્ટીમાં, તો તેના ફાયદા તમારા શરીર માટે અઢળક છે, જેનાથી તમારા લીવરને લીકર ડાયજેસ્ટ કરવામાં ઓછી મહેનત પડશે અને લીવર પર પ્રેશર નહીં આવે. તમને ખબર છે, દારૂ કિડનીનું ભાર પણ વધારી દે છે. હકીકતમાં દારૂ તમારા બ્લડ સ્ટ્રીમમાં ભળી જાય છે, જે બાદ તેને ફિલ્ટર કરીને યુરિનના માધ્યમથી બહાર કાઢવાનું કામ કિડનીનું હોય છે, જેના કારણે કિડનીને પણ લોડ પડે છે. દારૂના કારણે મગજમાં રહેલા ન્યુરો ટ્રાન્સમીટર્સની કામ કરવાની રીત પણ બદલાઈ જાય છે. આનાથી તમારા બ્રેઇન સેલ્સને પણ ખૂબ જ અસર કરે છે અને બ્રેઇન સેલ્સ પણ ડેમેજ થવા લાગે છે. તે માટે જ જો તમે પાર્ટીમાં દારૂ નથી પીતા તો મગજ વધારે હેલ્ધી અને ખુશ રહેશે. એટલે લીકરને જો તમે અવોઇડ કરો છો તો તમારે સ્વાસ્થ્ય તો ખૂબ જ સરસ રહે છે, એની સાથે સાથે પેનક્રિયાઝ પર લોડ પડવાનું પણ ઓછું પડી જાય છે. સ્કિન હેલ્ધી અને ચમકદાર રહેશે, સારી નીંદર પણ તમને આવશે. દારૂ પીવાની સરખામણીએ પાર્ટીને ખૂબ સારી રીતે એન્જોય કરી શકાય છે. પરિવાર અને બાળકો સાથે વધુ સારો ટાઈમ સ્પેન્ડ તમે કરી શકો છો. તે માટે જ નવા વર્ષની પાર્ટીમાં દારૂ સ્કીપ કરો અને પાર્ટી એન્જોય કરો. અને આવી જ ઇન્ટરેસ્ટિંગ માહિતી અને આ સાથે જ ગુજરાતની તમામ મહત્વના સમાચાર જોવા માટે, જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.